વલસાડમાં વરસાદને કારણે ગરબા પંડાલમાં નુકસાન. ગોકુળ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટના ગરબામાં ભારે નુકસાન. ગરબા પંડાલમાં ડીજે માટેનો ડીપ ધરાશાયી. તડકેશ્વર મંદિરના પ્લોટમાં ભરાયા પાણી. વરસાદને લઈ અને ખેલૈયાઓ અને આયોજકો ચિંતામાં. તો ગતરોજ પડેલા વરસાદને કારણે અત્યારે નુકસાનીના દ્રશ્યો હવે સામે આવી રહ્યા છે, ત્યારે ગોકુળ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટના ગરબામાં ભારે નુકસાન થયું છે.
જ્યારે કુદરત રૂઠે ત્યારે શું થાય એ જો જોવું હોય તો વલસાડમાં ગત રાત્રિએ જે પ્રમાણે વરસાદ પડ્યો અને કહી શકાય કે એક પ્રકારના વાવાઝોડાની સ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારે જે ગરબા આયોજકો હતા તેઓની સ્થિતિ ખૂબ કફોડી બની હતી. લોખંડના જે કહી શકાય કે આખે આખા બેઝ સાથે બનાવેલો ડોમ પણ કાલે ભારે પવનમાં ઉડી ગયો હતો. પરિસ્થિતિ આપ જોઈ શકો છો. ગોકુળ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં જે પ્રમાણે આ સ્થિતિનું નિર્માણ થયું હતું, ભારે પવન, વરસાદ અને જે પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, આખે આખો મ્યુઝિશિયન માટેનો બનાવેલો ડોમ ફંગોળાઈ ગયો હતો અને હાલ આપ જોઈ શકો છો શું સ્થિતિનું નિર્માણ થયું છે. આખો ડોમ ઉડીને પાછળની તરફ ફંગોળાઈ ગયો હતો. સારી વાત એ હતી કે વરસાદ શરૂ થતાની સાથે જ જે પ્રમાણે ઇલેક્ટ્રિકનું આખું કનેક્શન હતું એનું એંસી ટકા એ બંધ કરી દેવામાં આવ્યું હતું. પરંતુ સ્થિતિને સમજીએ શું થયું હશે. મ્યુઝિશિયન્સ પોતાના શૂઝ પણ પહેરી નહોતો શક્યો, એ પ્રમાણે તેઓએ પોતાના વાજિંદ્રો છે એ લઈને અહીંથી ભાગવું પડ્યું હતું, કારણ કે પહેલાં વરસાદ અને પછી જે પ્રમાણે પવન ફૂંકાયો, તુરંત જ સાધન સામગ્રી સાચવવી, લોકોને સાચવવા, કારણ કે અહીંયા ઉપર ડોમ નહોતો, ઓપનમાં ગરબા થઈ રહ્યા હતા. માતાજીનું જે સ્થાપન હતું તેને લઈને પણ મહિલાઓ તુરંત મંદિર તરફ ગઈ હતી. થોડી જ ક્ષણોની અંદર બધું તહેસ મહેસ થઈ ગયું હતું. જો આખા ગરબા આયોજનની સ્થિતિને સમજીએ તો જ્યાં પણ લોખંડના બેઝ છે તેને પણ નુકસાન થયું હતું. જે હોર્ડિંગ્સ છે તેને પણ ઘણી જગ્યા પર નુકસાન થયું હતું. પવન જે રીતે ફૂંકાઈ રહ્યો હતો, આ પવનને કારણે જે સ્થિતિનું નિર્માણ થયું હતું એ ખરેખર એક સમય માટે ખૂબ ભયાવહ હતું. પરંતુ આયોજકોની સૂઝબૂઝથી તુરંત જ જે નિર્ણયો લેવાયા હતા, જેને કારણે કોઈપણ પ્રકારનું વ્યક્તિગત તારાજી સર્જાઈ નહોતી. પરંતુ વાજિંદ્રો સાથે એકદમ કહી શકાય કે એ પરિસ્થિતિની અંદર તેઓએ પોતાના હેવી ઇક્વિપમેન્ટ્સ પણ બચાવવાના હોય તેવી સ્થિતિની અંદર પણ તમામ કાર્યકર્તાઓએ સાથે મળીને કાર્ય કર્યું હતું. પરંતુ નુકસાની જે છે એ ખૂબ મોટી છે. Brijesh Shah, A B P Asmita, Valsad.
તો દક્ષિણ ગુજરાતના તમામ નદી નાળા અને ખાડીમાં અત્યારે પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વ્યારા અને વાલોડમાં પણ વરસાદી માહોલથી ખેલૈયાઓમાં ચિંતા. સુરતના રાંદેર, કતારગામ અને અડાજણમાં ભારે વરસાદ વરસ્યો છે. લિંબાયત વિસ્તારના ગરબા ઉત્સવના પંડાલોમાં પણ પાણી ભરાયા છે. પાણી ભરાવાની સાથે અનેક જગ્યા ઉપર ડોમ પણ ધડામ થવાની ઘટના બનવા પામી છે. ઉમરગામમાં વરસાદથી ભારે નુકસાન. ઉમરગામના તમામ ગરબા પંડાલમાં અત્યારે હાલ વરસાદી પાણીનો જમાવડો જોવા મળી રહ્યો છે. તો ધરમપુર, ચીખલી, વાપી, પારડી સહિતના વિસ્તારમાં પણ ધોવાયો છે આ નવરાત્રિનો ઉત્સવ. અંબિકા અને પૂર્ણા નદીમાં અત્યારે ભારે પાણીનો આબરો.